હા સાહેબ, એક અ, હત્યાનો બનાવ બન્યો હતો, કઈ જગ્યાનો બનાવ છે, કોણ છે મ- મૃતક અને આગળ શું કાર્યવાહી?
હું આજરોજ ઓઢવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે વિરાટનગર બ્રિજ છે, વિરાટનગર બ્રિજની નીચે એક અ, ગાડીમાં ડેડ બોડી મળી છે એવું રાત્રે અમને જાણ થતાં તાત્કાલિક જ ઓઢવ પોલીસ સ્ટેશનની તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ચેક કરતા એક મર્સિડીઝ ગાડી હતી. મર્સિડીઝ ગાડીની ડેકીમાં એક બિલ્ડર છે, જેમનું નામ છે હિંમતભાઈ રૂદાણી, જેમની ડેડ બોડી અંદર પડેલી હતી અને જેમને ચપ્પુના ઘા મારી મૃત્યુ નિપજાવેલું તેવું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાનમાં આવેલું છે. જે બાબતે આગળ એમના જે દીકરા છે, એમના દીકરાની ફરિયાદ લઈને આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ધવલ મૃતકના દીકરા છે એમની સાથે કોઈ કન્સ્ટ્રક્શનમાં અંગોની કોઈ અદાવત પ્રાથમિક તપાસમાં આવ્યું છે?
હું હાલમાં એ લોકોની કેટલી કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે, એ લોકોની કોની કોની જોડે વિવાદ હતો, શું હતો, શું નહીં, તમામ એંગલથી પોલીસ તપાસ કરી રહી છે અને તપાસના આધારે જે પણ સસ્પેક્ટ લાગશે, સસ્પેક્ટ લોકોની પણ પોલીસ અત્યારે પૂછપરછ કરી રહી છે, જેથી ગુનાનું કોણે અંજામ આપ્યો છે તેના મૂળ સુધી પહોંચી શકાય.
સર, ફરિયાદી જે છે ઘરના પરિવારના, એમનું શું કહેવું છે, ક્યારથી ગાયબ હતા ઘરે?
જે ફરિયાદી છે, ફરિયાદીનું એવું કહેવું છે કે સવારે એમના ઘરેથી નીકળેલા હતા, ત્યારબાદ એમની કોઈ સાઇટ ઉપર ગયેલા અથવા તો એમનું કોઈ નવા બંગલા બંગલો બને છે ત્યાં આગળ ગયેલા હતા અને જે એમનો દીકરો છે એમને એવું કહેવું છે કે છેલ્લે એમણે અગિયાર વાગે એમને રિંગ રોડની આજુબાજુ જોયેલા હતા.
આગળ કઈ દિશામાં તપાસ કરવામાં આવી છે?
આગળ ઉમ, જે સવારથી ક્યાં ક્યાં હતા, એમને કોઈની જોડે દુશ્મનાવટ હતી કે કેમ, એ સમગ્ર રૂટ ટ્રેક કરવામાં આવી રહ્યો છે. અમારી અલગ અલગ ટીમો કામે લાગી ગઈ છે. છેલ્લે ક્યાં ગયા હતા, કોને મળ્યા હતા, એ તમામ તપાસ કરીને એમને કોની જોડે શું ઝઘડો હતો અને કોણે આ ઉમ, એમને મારીને અહીંયા મૂકી ગયો છે એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે.